નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉમરગામ દ્વારા પરશુરામ જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્લાટફળિયા અંબાજી મંદિર ખાતેથી વાજતે ગાજતે શોભાયાત્રા નીકળી હતી. જીઆઈડીસી કોલોની ગોવર્ધનનાથજીની હવેલી ખાતે થઈ શોભાયાત્રા બ્રહ્મ સમાજની વાડી ખાતે આવી પહોંચી હતી. બ્રહ્મ સમાજની વાડી ખાતે ભગવાન પરશુરામની પૂજા અને આરતી કરવામાં આવી હતી. શ્રી સમસ્ત બ્રહ્મ સમાજના સભ્યો સહિત મોટી સંખ્યામાં ભૂદેવો શોભાયાત્રામાં જોડાયા હતા.
ઓમ હર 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 મહાદેવ. જે કોઈ નહીં ગાશે પ્રભુ, જે કોઈ હર સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, ભોળા શંકર દુઃખ હરશે. ઓમ હર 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 મહાદેવ.
Lakshmi Institute of Technology Sarigam L S V campus ખાતે ઇનામ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તારીખ આઠમી મે અને નવમી મે બે દિવસ માટે યોજાયેલ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. વર્ષ દરમિયાન શિક્ષણ અને અન્ય સ્પર્ધાત્મક પ્રવૃત્તિઓમાં ઉત્કૃષ્ટ દેખાવ કરી પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે વિજેતા રહેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરાયા હતા. ઇનામ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મરોલી એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત જેએનસી હાઈસ્કૂલનું એસએસસીનું પરિણામ અઠ્ઠાણું પોઈન્ટ આઠ ટકા આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ પાંચ ક્રમમાં વિદ્યાર્થીનીઓએ બાજી મારી હતી. પ્રથમ સ્થાને કૃપાલી કિશોરભાઈ કોહલી, બીજા સ્થાને તિશા રશ્મિકાંતભાઈ મરોલિયા, ત્રીજા ક્રમે નેન્સી મિલનભાઈ કોહલી, ચોથા ક્રમે જિગીષા જીતેન્દ્રભાઈ વારલી અને પાંચમા ક્રમે સોનાલીબેન નિલેશભાઈ અંબીરેએ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. વાપી ખાતે વલસાડ જિલ્લા રેતી ટ્રક વેલફેર યુનિયનની બેઠક મળી હતી. યુનિયનના પ્રમુખ મિતેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા બેઠકમાં રેતીના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બેઠકમાં રેતીના ભાવમાં વધારો મંજૂર કરાયો હતો. મિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે ડીઝલના ભાવમાં વધારો અને અન્ય કારણોસર રેતીના ભાવમાં વધારો કરવો જરૂરી બન્યો છે. કપરાડા તાલુકામાં લગ્નની કંકોત્રી વેચવા નીકળેલા યુવકને અકસ્માત નડ્યો હતો. કાકાના દીકરાના લગ્નની કંકોત્રી આપવા યુવાન નીકળ્યો હતો, જેને અકસ્માત નડતા ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. કપરાડાના ચાવશાળા નજીક ટ્રક ચાલકે યુવકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં યુવકનું મોત નીપજ્યું હતું. અકસ્માતની ઘટના અંગે જાણ થતાં મોટી સંખ્યામાં ગ્રામજનો કપરાડા હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા.
વલસાડ ખેરગામ મુખ્ય માર્ગ પર પાલણ ગામ પાસે રોડની બાજુમાં પાર્ક કરેલ બસમાં અચાનક આગ ફાટી નીકળી હતી. બુલેટ ટ્રેનની કામગીરીમાં કામ કરતા શ્રમિકોને લેવા માટે ગયેલી બસમાં અચાનક આગ ફાટી નીકળી હતી. આગની ઘટના અંગે વલસાડ ફાયરની ટીમને જાણ થતાં તેઓ ઘટના સ્થળ પર આવી આગ ઉપર કાબૂ મેળવવા માટે પાણીનો મારો ચલાવ્યો હતો. આગની ઘટના સમયે સ્થાનિકોએ બંને તરફનો રસ્તો બંધ કરી દીધો હતો. આગમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવામાં આવેલી પરીક્ષાનું બોર્ડ દ્વારા આજે ઓનલાઈન પરિણામ જાહેર કરાયું હતું. વલસાડ જિલ્લાનું એસએસસીનું પરિણામ ત્યાસી પોઈન્ટ સોળ ટકા જાહેર કરાયું હતું. વલસાડ જિલ્લામાં એ વન ગ્રેડમાં બસો સત્તાણું વિદ્યાર્થીઓ નોંધાયા છે. વિદ્યાર્થીઓ અને પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.